નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો સવારે નાસ્તામાં, ડિનરમાં, લંચ બોક્સમાં કે પછી પ્રવાસે જતા સમયે લગભગ દરેક ગુજરાતીઓના ફેવરેટ આજે આપણે એકદમ પોચા અને ટેસ્ટી થેપલા બનાવીશું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ લોટ બાંધવાના વાસણમાં આપણે ચાર વાટકા જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. ચાર કપ ઘઉંના લોટની સામે આપણે ચાર ટેબલ સ્પૂન જેટલો બેસન ઉમેરીશું. બેસન ઉમેરવાથી થેપલા ખાવામાં એકદમ પોચા બને છે, તો ખાસ ઉમેરવાનું, ક્યારેય પણ સ્કીપ નહીં કરવાનું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દેવાનું છે. અહીં કશ્મીરી લાલ મરચાં પાવડરનો ઉપયોગ તમે ન કરો તો વધારે સારું. એક ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલી હિંગ અને એક મોટી ચમચી એક ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. બે ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથીને હાથ વડે ક્રશ કરીને ઉમેરી દેવાનું છે. તાજી મેથીનો ઉપયોગ કરવો હોય તો તમે તાજી મેથીનો પણ ઉપયોગ કરી શકો છો. એક ટીસ્પૂન જેટલી સૂંઠ ઉમેરીશું. સૂંઠનો સ્વાદ થેપલામાં ખૂબ જ સરસ આવે છે. એક ટેબલ સ્પૂન જેટલા અજમાને હાથ વડે ક્રશ કરીને આપણે ઉમેરી દઈશું. અજમાનો સ્વાદ પણ થેપલામાં ખૂબ જ સરસ આવે છે. એક ટીસ્પૂન જેટલા શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનું છે. ત્યારબાદ આપણે અહીં બે ચમચી જેટલી દહીં ઉમેરીશું. તો દહીંથી થેપલા જે છે એકદમ સોફ્ટ બને છે, તમે ખાસ ઉમેરજો. અને ચાર મોટી ચમચી એટલે કે ચાર ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ઉમેરી દેવાનું છે. તો મોણ જે છે હળવું એવું રોટલી કરતાં આગળ પડતું ઉમેરવાનું. ત્યારબાદ બે ટેબલ સ્પૂન જેટલા આપણે સફેદ તલ ઉમેરી દઈશું અને એક ચતુર્થાંશ કપ જેટલા ઝીણા સુધારેલા લીલા ધાણા ઉમેરી દેવાના. હવે જો તમારી પાસે અહીંયા પાલક હોય કે તાજી મેથી હોય તો તમે એ પણ ઉમેરી શકો છો. બધાને સરસ આપણે મિક્સ કરીને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. પાણીની મદદથી મીડિયમ સોફ્ટ લોટ આપણે રેડી કરી લઈશું અને અગેન થોડુંક તેલ લઈ એકાદ ટીસ્પૂન જેટલું લોટને જે છે આપણે સરસ કેળવી લેવાનું છે. તો લોટને જે છે એ સરસ કેળવી લેવાનું અને સોફ્ટ લોટ હંમેશા રેડી કરવાનું, થેપલા માટે વધારે હાર્ડ લોટ નહીં રાખવાનું. તો લોટ જે છે એ સરસ કેળવાઈ જાય એટલે તમને જે સાઇઝમાં થેપલા બનાવવા હોય એ સાઇઝના ગોયણા જે છે એ રેડી કરી લેવાના. સૂકા લોટની મદદથી થેપલા જે છે આપણે વણી લઈશું. તો વધારે પાતળા નહીં વણવાના અને વધારે જાડા પણ નહીં વણવાના. રોટલી કરતાં થોડાક ભરેલા અને પરેઠા કરતાં થોડાક પાતળા થેપલા વણવાના.
તો ઘણીવાર તમે જોયું હશે થેપલા જે છે ખાવામાં ઓઇલી લાગે છે, તો તમે લોટ બાંધતા સમયે હળવો એવો મોણ વધારે ઉમેરશો તો ઉપરથી તેલ જે છે થોડુંક ઓછું લગાવવું પડશે, જેના કારણે થેપલા જે છે એ ખાવામાં ઓઇલી નહીં લાગે. હળવો એવો એક સાઈડ શેકાઈ જાય એટલે સાઈડ આપણે ચેન્જ કરી દઈશું. ઉપરથી તેલ અપ્લાય કરી લેવાનું છે. સાઈડ ચેન્જ કરીને બીજી તરફ પણ આપણે તેલ અપ્લાય કરીશું. તો હાઈ ફ્લેમ પર નહીં શેકવાના થેપલાને, હંમેશા મધ્યમ ગેસની આંચ પર જ શેકવાના. જો બહુ લો ફ્લેમ પર શેકશો તો થેપલા જે છે એ ખાવામાં કડક લાગશે, ચવળ લાગશે. મધ્યમ ગેસની આંચ પર બંને તરફ શેકી લેવાનું. હળવા સોનેરી ડોટ આવે એટલે થેપલાને આપણે જાળીવાળા વાસણ ઉપર ટ્રાન્સફર કરવાના. થેપલા જે છે એ પ્રોપર ઠંડા થઈ જાય ત્યારબાદ જ આપણે કોઈપણ ડબ્બામાં ટ્રાન્સફર કરવાના. ગરમ ગરમ થેપલાની થપ્પી બનાવીને નહીં મૂકવાની, અધરવાઇઝ થેપલા જે છે એ સોગી થઈ જશે. આ રીતે છૂટા છૂટા મૂકી અને પ્રોપર ઠંડા કરી લેવાના. આશા રાખું છું તમને આજની આ રેસીપી ગમી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.